તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણું ચેનલમાં ફરી એકવાર. તો મિત્રો, હવે આજે આપણે જે ભારતના વિવિધ રાજ્યો અને તેની ભાષા અને એનું પાટનગર, તો ત્રણેય એક જ વિડીયોની અંદર લેવાનું છે. તો વિડીયોને લાઇક અને ચેનલ સાથે જોડાઈ જજો, જેથી તમને સારું એવું નોલેજ મળતું રહે અને જીકેના મસ્ત મજાના વિડીયો તમને મળતા રહે. તો શરૂઆત કરી દઈએ. અરુણાચલ પ્રદેશ જે રાજ્ય છે એનું પાટનગર ઈટાનગર છે અને ત્યાં આસામી અને અંગ્રેજી ભાષા બોલાય છે. અસમનું પાટનગર દિસપુર છે અને દિસપુરમાં એટલે કે અસમમાં આસામી અને અંગ્રેજી ભાષા બોલાય છે. ત્યારબાદ આંધ્રપ્રદેશનું પાટનગર હૈદરાબાદ છે, એની ભાષા તેલુગુ અને ઉર્દુ છે. ઉત્તર પ્રદેશનું પાટનગર લખનઉ છે અને લખનઉમાં હિન્દી ભાષા બોલાય છે. ઉત્તરાખંડનું પાટનગર દહેરાદૂન છે અને એની ભાષા પણ હિન્દી છે. ત્યારબાદ ઓડિશાની પાટનગર છે ભુવનેશ્વર અને ત્યાં ઉડિયા ભાષા બોલાય છે. ઓડિશાની અંદર કઈ ભાષા બોલાય છે? તો કે ઉડિયા ભાષા બોલાય છે. કર્ણાટક રાજ્યની ભાષા કઈ છે? તો કર્ણાટક રાજ્યની ભાષા કન્નડ છે અને એનું પાટનગર બેંગ્લોર છે. કેરળમાં કઈ ભાષા બોલાય છે? તો કે કેરળમાં મલયાલમ બોલાય છે અને તિરુવનંતપુરમ એ એનું પાટનગર છે. કેરળનું પાટનગર કયું છે? તિરુવનંતપુરમ. ગુજરાતનું પાટનગર કયું છે? તો ગાંધીનગર. અને ગુજરાતમાં કઈ ભાષા બોલાય છે? તો ગાંધીનગર ગુજરાતી ભાષા બોલાય છે. ત્યારબાદ ગોવાનું પાટનગર પણજી છે અને ગોવામાં કઈ ભાષા બોલાય છે? કોંકણી ભાષા બોલાય છે. તમિલનાડુનું જે પાટનગર છે એ ચેન્નઈ છે અને તમિલનાડુમાં કઈ ભાષા બોલાય છે? તમિલ ભાષા બોલાય છે. ત્યારબાદ ત્રિપુરાનું પાટનગર છે અગરતલા અને અગરતલામાં બંગાળી અને બંગલા ભાષા બોલાય છે. નાગાલેન્ડનું મુખ્ય મથક કયું છે? તો કોહિમા અને નાગાલેન્ડમાં કઈ ભાષા બોલાય છે? અંગ્રેજી એટલે કે ઇંગ્લિશ બોલાય છે. નાગાલેન્ડમાં ઇંગ્લિશ ભાષા બોલાય છે. ત્યારબાદ પશ્ચિમ બંગાળમાં કઈ ભાષા બોલાય છે? બંગાળી ભાષા બોલાય છે અને એનું પાટનગર છે કોલકાતા. ત્યારબાદ પંજાબનું પાટનગર કયું છે? તો ચંડીગઢ છે અને ત્યાં પંજાબી ભાષા બોલાય છે. બિહારનું પાટનગર પટના છે અને ત્યાં હિન્દી ભાષા બોલાય છે. ઝારખંડમાં પાટનગર રાંચી છે અને ત્યાં હિન્દી ભાષા બોલાય છે. મણિપુરનું પાટનગર છે ઇમ્ફાલ અને ત્યાં મણિપુરમાં મણિપુરી ભાષા બોલાય છે. અને મધ્યપ્રદેશનું પાટનગર છે ભોપાલ અને તેની ભાષા હિન્દી છે. છત્તીસગઢનું પાટનગર કયું છે? તો છત્તીસગઢનું પાટનગર રાયપુર છે અને ત્યાં એટલે કે છત્તીસગઢમાં હિન્દી ભાષા બોલાય છે. ત્યારબાદ મહારાષ્ટ્રની મુખ્ય ભાષા મરાઠી છે અને ત્યાં તેનું પાટનગર મુંબઈ છે. મિઝોરમનું પાટનગર છે એઝવાલ અને ત્યાં મિઝો અને અંગ્રેજી ભાષા બોલાય છે. બરાબર, આઈએમપી છે, યાદ રાખજો. કઈ ભાષા બોલાય છે? તો મિઝો બોલાય છે. ત્યારબાદ જોઈએ આગળ, ઓકે, ત્યારબાદ રાજસ્થાનનું પાટનગર છે જયપુર અને ત્યાં હિન્દી અને રાજસ્થાની ભાષા બોલાય છે. ત્યારબાદ જો વાત કરીએ સિક્કિમ, તો સિક્કિમનું પાટનગર ગંગટોક છે અને સિક્કિમમાં નેપાળી અને ભૂતિયા ભાષા બોલાય છે. તો જો યાદ રાખજો, નેપાળી અને ભૂતિયા ભાષા ક્યાં બોલાય છે? તો સિક્કિમની અંદર બોલાય છે. ત્યારબાદ હરિયાણા, તો હરિયાણાની અંદર હિન્દી ભાષા બોલાય છે અને પંજાબી પણ, હરિયાણવી ભાષા પણ બોલાય છે. બરાબર, હરિયાણવી ભાષા પણ બોલાય છે અને પાટનગર ચંદીગઢ છે. પંજાબનું પણ ચંડીગઢ છે, બરાબર, યાદ રાખજો. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ હિમાચલ પ્રદેશની પાટનગર કયું છે? તો હિમાચલ પ્રદેશનું પાટનગર શિમલા છે, બરાબર. જ્યાં બધા ફરવા જાય છે તેની વાત છે આ શિમલા, અને ત્યાં હિન્દી ભાષા બોલાય છે, બરાબર. એટલે ટેન્શન નહીં લેવાનું, કઈ ભાષા બોલાય છે? હિન્દી. ઓકે, હવે ત્યારબાદ તેલંગાણા. તેલંગાણામાં કઈ ભાષા બોલાય છે? તેલંગાણાનું પાટનગર છે હૈદરાબાદ અને ત્યાં તો તેલુગુ અને ઉર્દુ ભાષા બોલાય છે, બરાબર. તેલુગુ અને ઉર્દુ ભાષા બોલાય છે. ઓકે, હવે હિન્દી. હવે મિત્રો યાદ રાખજો કે દિલ્હી, હિન્દી, પંજાબી, પાટનગર. ઓકે, હવે આગળ જોઈએ કેન્દ્રશાસિત પ્રદેશો વિશે માહિતી લઈએ. જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, અંદમાન નિકોબાર, દમણ, દીવ અને દમણ, ચંદીગઢ, દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપ, આ બધા છે કેન્દ્રશાસિત પ્રદેશો. હવે મિત્રો ફટાફટ પાક જોઈ લઈએ કે ચોખા સૌથી વધુ તમિલનાડુમાં થાય છે, ત્યારબાદ કેરળ, આંધ્રપ્રદેશમાં થાય છે, પરંતુ પહેલું યાદ રાખવાનું છે. ત્યારબાદ બાજરી. બાજરીમાં તો ગુજરાત સૌથી આગળ છે, રાજસ્થાન છે અને મહારાષ્ટ્ર છે. ત્યારબાદ ઘઉંમાં સૌથી વધુ આગળ હોય તો પંજાબ છે, હરિયાણા છે અને ઉત્તર પ્રદેશ છે, પછી મધ્યપ્રદેશ છે. જુવારમાં સૌથી પ્રથમ હોય જુવારમાં તો કે મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે અને કર્ણાટક છે. મકાઈમાં સૌથી આગળ હોય તો ગુજરાત છે, ઉત્તર પ્રદેશ છે, બિહાર છે અને રાજસ્થાન છે. કપાસમાં સૌથી આગળ હોય તો ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ છે. શેરડીમાં સૌથી આગળ હોય તો મહારાષ્ટ્ર, યુપી, બિહાર, આંધ્રપ્રદેશ, તમિલનાડુ છે. તમાકુમાં સૌથી વધુ હોય તો ગુજરાતમાં ચરોતર અને આંધ્રપ્રદેશ, તમિલનાડુ છે. ચામાં સૌથી વધુ આગળ હોય તો છે આસામ, દાર્જિલિંગ અને નીલગિરી. ત્યારબાદ કોફીમાં સૌથી આગળ હોય તો કર્ણાટક, તમિલનાડુ અને કેરળ છે. કાજુમાં સૌથી આગળ હોય તો કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તમિલનાડુ. શણમાં સૌથી આગળ હોય, શણ સૌથી વધુ ઉત્પાદન પશ્ચિમ બંગાળ કરે છે, આસામ, બિહાર અને ઓડિશા કરે છે. રબરનું ઉત્પાદન સૌથી વધુ તમિલનાડુમાં થાય છે, કેરળ, કર્ણાટક. રઈનું સૌથી વધુ ઉત્પાદન યુપી અને એમપી છે.
નાળિયેરીનું સૌથી વધુ ઉત્પાદન કેરળ અને તમિલનાડુ છે. મગફળીનું સૌથી વધુ ઉત્પાદન ગુજરાતમાં જુનાગઢ, તમિલનાડુમાં પણ થાય છે. ત્યારબાદ સોપારીનું સૌથી વધુ ઉત્પાદન કેરળ, કર્ણાટક અને આસામ, આ ત્રણ જગ્યાએ મળે છે. અને અત્યારે વેપારી જે મગાવે છે, ગુજરાતમાંથી જે મગાવે છે સોપારી, એ હોલસેલ ભાવે ક્યાંથી મગાવે છે? તો કેરળ, કર્ણાટક અને આસામમાંથી મગાવે છે. તમારે પણ તમાકુનો બિઝનેસ કરવો હોય તો અહીંયાથી મગાવી શકો છો, બરાબર? તો મિત્રો, વિડીયોને લાઇક જરૂર કરી દેજો અને ચેનલ સાથે જોડાઈ જજો, જેથી તમારે આવા ને આવા વિડીયો સારા સારા મળતા રહેશે. અને 1થી 8 સુધીના વિડીયો, 1થી 7 સુધીના વિડીયો આપણે મૂકી દીધેલા છે, એ ખાસ જોઈ લેજો, જેથી તમારા નોલેજમાં એકદમ વધારો થઈ જાય અને ખૂબ જ પરીક્ષામાં પૂછાય તેવા આઈએમપી ટોપિકને આપણે લીધેલા છે. તો જોડાઈ જજો આવા ને આવા વિડીયો સાથે, દરેક એક્ઝામમાં પૂછાય તેવા પ્રશ્નોને આવરી લેવામાં આવશે. ચલો, thank you so much. મળીશું વિડીયો નંબર 9માં. Thank you so much.